મિત્રો, વિડીયોને અંત સુધી જરૂર જોજો. જોઈને તમે પણ રડી પડશો અને તમે તમારી આંખોમાં આંસુ પણ નહીં રોકી શકો. મારું નામ અંકિત છે. હું 24 વર્ષનો છું. હું ગામડાનો રહેવાસી છું. મારા પિતા ખેતી કરતા હતા અને મારી માતા તેમને ખેતરમાં મદદ કરતી હતી. ઘણી મહેનત અને લગનથી મારા માતા પિતાએ મને ભણાવ્યું હતું અને પછી હું ભણીને એક શાળામાં નોકરી કરવાનું શરૂ કર્યું. પછી પાડોશીની કાકી અમારા ઘરે સંબંધ લઈને આવી. તે મારા માટે સારા ઘરનું સંબંધ હતું. છોકરીએ અમને 2 દિવસ પછી તેના ઘરે બોલાવ્યા અને તે છોકરીને જોવા માટે. મારી માને તે છોકરી ખૂબ ગમતી હતી અને એક મહિનાની અંદર મેં લગ્ન કરી લીધા. મારી પત્નીનું નામ સપના છે અને હું મારી પત્ની અમે ખૂબ ખુશ છીએ. એ ઘરના બધા કામો કરીને સિરિયલ જોવા બેસી જતી, પણ એક દિવસ અચાનક રાત્રે મારી આંખ ખુલી અને મેં જોયું કે મારી પત્ની રાત્રે મોબાઈલ લઈને બેઠી છે. તો મેં તેને પૂછ્યું, સપના, તું આટલી મોડી રાત્રે મોબાઈલમાં શું કરે છે? તો મારી પત્નીએ જવાબ આપ્યો કે હું સિરિયલ જોઉં છું. હું એક ખેડૂતનો દીકરો હતો અને હું પોતે શિક્ષક હતો. મારી પાસે વધારે પૈસા નહોતા, પણ એક દિવસ અચાનક મારા ખાતામાં પૈસા આવ્યા. પૈસા જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગયો. મારા ખાતામાં આટલા પૈસા કોણે નાખ્યા? છેવટે મારા ખાતામાં આટલા પૈસા કોણે મૂક્યા? મને મારી પત્ની પર શંકા થવા લાગી, કારણ કે હવે મારી પત્ની રોજ રાત્રે મોબાઈલ પર કંઈક ને કંઈક કામ કરતી હતી. જ્યારે પણ રાત્રે મારી આંખ ખુલતો ત્યારે હું તેના હાથમાં મોબાઈલ જોતો હતો. તો મેં જોયું કે મારી પત્ની મારી પાસે નથી. હું ઊભો થયો અને રૂમની બહાર ગયો ત્યારે મેં જોયું કે મારી પત્ની રાતના 2 વાગે મોબાઈલ લઈને બીજા રૂમમાં બેઠી છે, પણ તે શું કરી રહી છે તે મને બરાબર દેખાતું નહોતું. પછી તેણે પોતાનો મોબાઈલ બંધ કરી દીધો અને રૂમ તરફ આવવા લાગી. આ જોઈને હું પણ ઝડપથી મારા રૂમ તરફ આવ્યો અને સુવાનું નાટક કરવા લાગ્યો. હવે આ રોજનું બની ગયું હતું. જ્યારે પણ હું આંખ ખોલું ત્યારે મારી પત્ની બીજા રૂમમાં બેઠી હોય, તે તેનો મોબાઈલ વાપરતી હતી. અને સવારે જ્યારે મેં તેને પૂછ્યું ત્યારે તેણે મને કહ્યું કે તેને ઊંઘ નથી આવતી, તેથી જ હું સિરિયલ જોઈ રહી છું, ચિંતા કરશો નહીં, તેથી જ હું બીજા રૂમમાં જઈને સિરિયલ જોવા બેઠી છું. આ બધી વાતો મારા મગજમાં ચાલી રહી હતી. આ વાતો વિચારીને મને ચક્કર આવી રહ્યા હતા. આ કારણે મેં સ્કૂલમાં બાળકોને ભણાવવામાં ધ્યાન ન આપ્યું, જેના કારણે શાળાના પ્રિન્સિપાલે મને સ્કૂલમાંથી કાઢી મૂક્યો. મેં પ્રિન્સિપાલ સાહેબને કહ્યું કે તમે મને આ કેવી રીતે નોકરીમાંથી કાઢી શકો છો? હવે મારી પાસે બીજું કોઈ જ કામ નથી. સાહેબે મને કહ્યું કે તમારું મન બાળકોને ભણવામાં નથી, બાળકોના વાલીઓ તમારા વિશે ફરિયાદ કરી છે અને તમારા કારણે અમારી શાળાની પ્રતિષ્ઠા બગડી રહી છે. આ બધું કહીને સાહેબ મને ચાલ્યા જવાનું કહ્યું. હું ઘરે ગયો, પણ મેં મારા ઘરે નોકરી ગુમાવવાની વાત ના કહી.
હું વિચારવા લાગ્યો કે હવે અમારા ઘરનો ખર્ચ કેવી રીતે આવશે. પછી મેં મારા ખાતામાંથી થોડા પૈસા કાઢ્યા અને આખા મહિનાનો સામાન લઈને આવ્યો અને બાકીના પૈસા ખાતામાં જ છોડી દીધા અને જેના પૈસા હોય એ લેવા આવે તો ત્યાં સુધી હું કોઈને કોઈ કામ શોધી લઈશ અને એ પૈસા પરત કરી દઈશ. હવે હું મારી પત્નીને આ પૈસા વિશે કંઈ પણ પૂછતો ન હતો, કારણ કે નોકરી છૂટી જવાને કારણે હું તે બધા પૈસા વાપરી ચૂક્યો હતો. હું મારા બાળકોને ભૂખ્યા જોઈ શકતો હતો નહીં. બધું જ પહેલાં જેવું જ ચાલી રહ્યું હતું, કેમ કે પહેલાં મારી પત્ની મારી ખૂબ જ કાળજી લેતી હતી, પણ હવે તેણે નવી નોકરી શરૂ કરી દીધી છે અને હવે તે દરરોજ રાત્રે કામ કરતી હતી. મને એક ગ્લાસ દૂધ પીવડાવીને કહેતી હતી કે તમારી જરા પણ કાળજી નથી રાખતા, તમે કેટલા કમજોર થઈ ગયા છો, તમે અમારા માટે આખો દિવસ મહેનત કરો છો. હવે હું તમને રોજ એક ગ્લાસ દૂધ બનાવીને આપીશ, તમારા શરીરને શક્તિ મળશે અને તમે આખો દિવસ ચુસ્તી નહીં અનુભવો. મેં હસીને મારી પત્ની તરફ જોયું. હું તેની સંભાળ રાખી શકતો નથી ને તે મારી સંભાળ રાખે છે. મેં તે દૂધનો ગ્લાસ પીધો ને તેને હાથ પકડીને કહ્યું, તું બહુ સારી પત્ની છે. હું હંમેશા ભગવાનનો આભાર માનું છું કે તેમણે મને આટલી સુંદર અને વિશ્વાસુ પત્ની આપી છે. આ સાંભળીને તેણે મારી તરફ જોયું. તે નજર ચોરવા લાગી ને તેના ચહેરા પર એક અલગ પ્રકારનું સ્મિત આવ્યું, પણ હું તેને મારો ભ્રમ સમજીને ભૂલી જતો હતો. તે મને દરરોજ આ રીતે એક ગ્લાસ દૂધ બનાવીને આપતી હતી અને દૂધ પીધા પછી મને ખૂબ જ નીંદર આવતી હતી અને જ્યારે હું સવારે ઉઠતો ત્યારે માથું પણ બહુ દુખતું હતું, પણ થોડા સમય પછી તે ઠીક થઈ જતું. આ બધી બાબતો વિશે વિચારીને મારી પત્ની પર મને વધુ શંકા વધતી જતી હતી. હું મારી પત્નીને ખૂબ પ્રેમ કરતો હતો. જ્યારે પણ હું તેની બેવફાઈ વિશે વિચારતો ત્યારે મારું હૃદય તડપી ઉઠતું હતું અને હું આ બધું વિચારીને મારો ભ્રમ સમજીને ભૂલી જતો હતો. હું મારા પગલાં પાછો લેતો હતો કે રહસ્ય રહસ્ય જ રહે. હું મારી પત્નીથી એક ક્ષણ માટે દૂર નહોતો રહી શકતો, પરંતુ આજના સમયમાં જે કંઈ પણ ઇન્ટરનેટ પર થઈ રહ્યું હતું હું તેમનાથી મોં ફેરવી શકતો ન હતો. હું એક સારો માણસ છું અને આ બધી બાબતોથી પૈસા મળે છે એ હું સારી રીતે સમજુ છું, પણ હું મારી પત્ની વિશે વિચારવા માટે માંગતો ન હતો, કારણ કે તે મને પ્રેમ કરતી હતી. મારું હૃદય મારી પત્ની વિશે ખોટું વિચારવા માટે તૈયાર ન હતું. મારી પાસે નોકરી ન હતી એટલે નોકરી શોધવા નીકળ્યો અને ઘણી શોધ કર્યા પછી મને નોકરી મળી ગઈ. મેં વિચાર્યું કે મારી પાસે પૈસા છે, હું ખાતામાંથી ઉપાડી લઉં અને પાછા મૂકી દઈશ, પણ જો પૈસા કોઈના હશે તો માંગવા આવે તો હું ક્યાંથી આપીશ? અને જમ્યા પછી મારી પત્ની મને દૂધનો ગ્લાસ આપતી હતી, જેને પીધા પછી હું સૂઈ જતો હતો ને સવારે જાગી જતો હતો.
મારી પત્નીનો આ ડર મને તેના પર શંકા કરવા માટે મજબૂર કરી રહ્યો હતો. તેના કામો મને તેના પર શંકા કરવા મજબૂર કરી રહ્યા હતા. હું વિચારવા લાગ્યો કે કદાચ તે મારા દૂધમાં કંઈક ભેળવે છે, જેના કારણે હું ગાઢ નિંદ્રામાં સરી પડું છું. એક દિવસ જ્યારે હું કામથી થાકીને ઘરે આવ્યો ત્યારે હું જમ્યા પછી તરત જ સૂઈ ગયો. તે રાત્રે જમ્યે મારી આંખ ખુલી તો મેં જોયું કે મારી પત્ની મારી સાથે નથી. જ્યારે હું તેને જોવા બહાર ગયો તો જોયું કે બીજા રૂમની લાઇટ ચાલુ હતી અને તે ત્યાં બેસી ફોન પર કંઈક કરી રહી હતી. આખરે તો હું પણ એક માણસ હતો. શું મારા પ્રેમમાં કોઈ કમી રહી ગઈ હશે, જેના કારણે મારી પત્નીએ આ કર્યું? મેં તેને આ બધું જ માન આપ્યું છે અને તે પણ મારી બધી જ વાત માનતી હતી. તો શું મારી પત્ની અમુક પૈસા માટે તે મારી સાથે આવું પણ કરી શકે છે? હું તેનું આ કૃત્ય સહન ન કરી શક્યો. તે દિવસે મેં પણ વિચાર્યું, જો મને તેનું વિરુદ્ધ કોઈ સાબિતી મળશે તો હું તેને જ તે જ દિવસે છોડી દઈશ ને હું મારા બાળકોને મારી સાથે રાખીશ. હું મારી જાતે તેમની સંભાળ રાખીશ, કારણ કે હું મારા બાળકો એક ચરિત્રહીન સ્ત્રીને સોંપી શકતો નથી. હું તેમને એકલો ઉછેરી શકું છું. મને કોઈ સ્ત્રીની જરૂર નથી. મેં વિચાર્યું કે ઘરે ઇન્ટરનેટ બંધ કરી દઉં, પછી જોઉં કે મારી પત્ની શું કરે છે. પછી મેં ઘરનો ઇન્ટરનેટ કનેક્શન કપાવી નાખ્યો. આજે જ્યારે હું મારા કામ પરથી ઘરે પાછો આવ્યો ત્યારે મેં જોયું કે મારી પત્ની અસ્વસ્થ દેખાઈ રહી છે, પણ મેં તેના પર કોઈ ધ્યાન ન આપ્યું. મેં મારી દિનચર્યા પૂરી કરી, રાત્રે ભોજન કર્યું અને હવે હું સૂઈ ગયો. પછી મારી પત્ની પોતે મારી પાસે આવી અને મને કહ્યું કે આજ સવારથી મારા મોબાઈલમાં ઇન્ટરનેટ કામ કરતું નથી, ચાલો જોઈએ શું થયું. મેં તેને જવાબ આપ્યો કે કોઈ સમસ્યા તો આવી જ હશે, જેના કારણે તે કામ કરતું નથી, અને તું આટલા પરેશાન કેમ છો? જો તું એક બે દિવસ નેટ નહીં ચાલે અને તે તારી સિરિયલો નહીં જોવે તો શું થશે? તું આખો દિવસ સિરિયલો જોતી રહે છે. ઘરમાં પણ થોડું ધ્યાન રાખ, બાળકો પર ધ્યાન રાખ. આટલા દિવસોથી મારા દિલમાં જે ગુસ્સો હતો તે આજે મેં મારી પત્ની ઉપર ઉતાર્યો હતો અને તેણે કહ્યું, આવું કંઈ જ નથી, હું ફક્ત બાળકો માટે પૂછતી હતી. મેં વિચાર્યું હતું કે જો આ મારું પગલું મારી પત્નીને સુધારશે તો તેને તેની ભૂલનો અહેસાસ થશે, તો તેની પ્રથમ ભૂલ ગણીને હું તેને માફ કરી દઈશ અને ફરીથી હું નવું જીવન શરૂ કરીશ. પરંતુ અહીં મારી પત્નીને તેની ભૂલનો બિલકુલ અહેસાસ થયો નહીં. ખબર નહીં કેમ એક દિવસ નેટ કામ નહોતું કરતું, તેથી તે ખૂબ પરેશાન થઈ ગઈ હતી. શું મારી પત્નીને પૈસાની લત લાગી ગઈ છે? અને ત્યારબાદ જ્યારે મેં મારા માના રૂમના જઈને જોયું તો મારી માની તબિયત ખરાબ થઈ ગઈ હતી. તેમને ખૂબ જ તાવ આવતો હતો. હું તેમને હોસ્પિટલ લઈ ગયો. ડૉક્ટરે કહ્યું કે તમારી માતાના કેટલાક ટેસ્ટ કરાવવાના રહેશે. મારી પાસે તેમના ટેસ્ટ કરાવવાના પૈસા નથી, તેથી મેં મારા બોસને કહ્યું, મને એડવાન્સ પગાર આપો. પણ મારા બોસે કહ્યું કે તમારી નવી નોકરી જ છે, તેથી અમે તમને એડવાન્સ આપી શકીએ તેમ નથી.
હું ખૂબ જ ચિંતામાં હતો. પછી મેં મારા ખાતામાં પડેલા પૈસા વિશે વિચાર્યું. મેં તે પૈસા ઉપાડી લીધા. મારી માતાનો ટેસ્ટ કરાવ્યા પછી હું મારી જાતને ખૂબ જ ખરાબ અનુભવી રહ્યો હતો. આજે મને એક ગરીબ હોવાનો અફસોસ થઈ રહ્યો હતો. હું વિચારતો હતો કે હું મારી પત્નીને કેમ કહું કે જ્યારે હું પોતે તેના ખોટા કામમાંથી કમાયેલા પૈસા ખર્ચી રહ્યો છું. હું મારું ઘર ચલાવતો હતો. આજે પણ આ પૈસાને કારણે મારી માનો જીવ બચી ગયો છે. હું મારી પત્ની સામે ખૂબ જ શરમ અનુભવી રહ્યો હતો. મારી પત્ની જાતે જ નેટનું કનેક્શન ચાલુ કરાવી દીધું, પણ આ વખતે મેં મારી પત્નીને કંઈ કહ્યું નહીં. મારી પત્ની ફરીથી આજ તેનું કામ કરવા લાગી. હું તેને રોજ આ કામ કરતી જોતો ને તેને કંઈ કહી પણ શકતો નહોતો. પણ હું પણ એક માણસ હતો. આખરે ક્યાં સુધી આ બધું સહન કરવું? તે મારા ઘરની ઇજ્જત હતી અને હું મારા ઘરની ઇજ્જતની આ રીતે નીલામ દઈ શકું એવી હાલતમાં ન હતો. હવે મારો અંતરાત્મા આ બધું સ્વીકારતો ન હતો. મેં સત્ય વિશે વિચાર્યું. સત્ય ગમે તે હોય તે હું શોધતો રહીશ, પણ હું તેને સીધું પૂછી ન શક્યો. કદાચ તે મોં ફેરવીને કહેશે હું તેના પર આરોપ લગાવી રહ્યો છું. મારી પાસે એવા પુરાવા પણ નહોતા કે જેના આધારે હું કંઈક કહી શકું. મારી પત્નીની સામે સૂવાનું નાટક કરવા લાગ્યો. તેને લાગ્યું કે હું સૂઈ ગયો છું, તેથી જ તે બીજા રૂમમાં ગઈ. તેણીના ગયા પછી હું જાગી ગયો અને હું તેણીની પાછળ ગયો. તેણી શું કરી રહી છે તે જોવા માટે મેં રૂમનો દરવાજો ખોલ્યો અને મને લાગ્યું કે તે મોબાઈલની સામે બેસી ગઈ અને તેણે કોઈ પણ સિરિયલ નથી જોઈ રહી, પણ તે તો કોઈકને વિડીયો કોલ કર્યો છે અને બે માણસો છે તેની સાથે વાત કરી રહ્યા છે. મને આ જોઈને ખૂબ ગુસ્સો આવ્યો અને હું વિચારવા લાગ્યો કે મારી પત્ની મારી પીઠ પાછળ એક નહીં પરંતુ બેથી વધારે પુરુષો સાથે લગાવી જ છે. તે આવું શા માટે કરી રહી છે? પછી કંઈ પણ વિચાર્યા વિના હું રૂમની અંદર ગયો અને મારી પત્ની પર ગુસ્સા સાથે બૂમો પાડવા લાગ્યો. મને જોતા જ તેણે તરત જ કોલ ડિસ્કનેક્ટ કરી દીધો. પછી મેં તેને પૂછ્યું કે તું અહીં શું કરી રહી છે? આ છે તારી સિરિયલ? તું આજ સુધી મારી સાથે ખોટું બોલતી આવી છો. આ સિરિયલ જોવાની આડમાં તું અહીં મારી પીઠ પાછળ ખિલવાડ કરે છે? તેને કહ્યું, પહેલાં મારી વાત તો સાંભળો. મેં તેને કહ્યું કે તું હજુ મને શું કંઈક કહેવા માગે છે? તે કંઈ કહેવાનું કે સાંભળવાનું બાકી રાખ્યું છે? તો પણ તમને મારી વાત સાંભળવી જ પડશે. મેં તમારી સાથે લગ્ન કર્યા અને હું તમારી સાથે ખૂબ જ ખુશ હતી. તમે મને કોઈ પણ વસ્તુની કમી અનુભવવા ન દીધી. પછી આપણા બાળકો થયા. જેમ જેમ આપણા બાળકો મોટા થયા તેમ તેમ આપણા ખર્ચાઓ વધવા લાગ્યા, તેમ આપણા ઘરમાં પૈસાની તંગી પણ વધવા લાગી. બાળકોની નાની નાની બાબતોમાં મેં તેમને તડપતા જોઈને હું ખૂબ જ પરેશાન થઈ જતી. તેઓ હંમેશા કહેતા, મમ્મી, અમે ક્યારે સ્કૂલે જશું? અને આપની મદદ કરવાવાળું પણ કોઈ જ ન હતું.
હું ઈચ્છતી હતી કે આપણા બાળકો પણ સ્કૂલે જાય અને હું રોજ વિચારતી હતી કે તમારી સાથે આ બાબતે વાત કરું, પણ જ્યારે તમે ઓફિસેથી પાછા આવો ત્યારે ખૂબ જ થાકી જતા હતા અને હું તમને જોઉં તો હું કંઈ પણ કહેવાની હિંમત કરી શકતી ન હતી, કારણ કે હું જાણતી હતી કે તે અમારા માટે ખૂબ જ મહેનત કરો છો, પરંતુ તેમ છતાં અમે તમારા ખર્ચને પહોંચી વળવા સક્ષમ ન હતા. પછી એક દિવસ મારી પિતરાઈ બહેન અમારા ઘરે આવી અને તેણે મને કહ્યું, તું મોબાઈલમાં આ કામ કર. પછી હું એની વાત માનીને કામ કરવાનું શરૂ કર્યું અને હું તમને કહેવાની પણ હતી, પણ મને લાગ્યું કે તમે મને ના પાડશો, તો એટલા માટે મેં તમને પૂછ્યા વગર આ કામ શરૂ કર્યું. હું કંઈ પણ ખોટું કામ નથી કરતી. હું બ્યુટી પ્રોડક્ટ્સ વેચું છું, પણ પછી મને લાગ્યું કે તમે મારા પર શક કરવા લાગ્યા છો, છતાં પણ મેં તે ચાલુ જ રાખ્યું, કેમ કે કામ કરવું એ મારી મજબૂરી હતી. હું મારા બાળકો માટે કંઈ પણ કરી શકું છું. તેથી જ હું તમને રાત્રે દૂધ આપતી, જેથી તમે આરામથી સૂઈ શકો ને હું મારું કામ આરામથી કરી શકું અને ઘરના ખર્ચમાં તમને મદદ કરી શકું. મારા પર વિશ્વાસ કરો, હું કંઈ પણ ખોટું નથી કરતી. અને આજે તમે મને વિડીયો કોલ પર જે વાતો કરતા જોયું તે દર મહિને અમારી મિટિંગ હોય છે, જેમાં અમને વિડીયો કોલ પર જણાવવામાં આવે છે કે તમે અમારા ઉત્પાદનો કેવી રીતે વેચી શકીએ છીએ અને અમે આ કામમાં કેવી રીતે આગળ વધી શકીએ. આ સાંભળીને હું રડી પડ્યો ને મેં કહ્યું કે હું તારા વિશે કેટલું ખોટું વિચારી રહ્યો હતો અને બની શકે તો મને માફ કરજે. પછી મારી પત્ની પણ મને ગળે લગાવીને રડતા રડતા બોલી કે તમારી માં મારી માફી માગવાની જરૂર નથી. અને હું મનમાં ભગવાનનો આભાર માની રહ્યો હતો કે ભગવાને મને આટલી સમજદાર પત્ની આપી છે, જે મારાથી પણ વધુ સમજુ હતી. ત્યારબાદ મને રોજ રાત્રે અમારા રૂમમાં બેસીને તેનું કામ કરતી હતી. હવે અમારા બાળકો સારી રીતે સ્કૂલમાં ભણે છે અને અમે સુખી જીવન જીવી રહ્યા છીએ અને ક્યારેક હું તેને તેના કામમાં મદદ કરતો રહું છું. અમે બંને કામ કરવા લાગ્યા અને હવે અમારો ખરાબ સમય પૂરો થઈ રહ્યો છે અને હવે અમે સુખી જીવન જીવી રહ્યા છીએ.